ગુજરાત રાજ્યમાં એડવોકેટ પ્રોટેકશન એક્ટ કાયદો પસાર કરવાની તથા નારી સંરક્ષણ ગૃહ બાબતે નર્મદા જિલ્લા બાર એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લા બાર એસોસિએશન દ્વારા ગુજરાત રાજ્યમાં એડવોકેટ પ્રોટેકશન એક્ટ કાયદો અમલ કરવાની માંગને લઈ તથા નારી સંરક્ષણ ગૃહને નર્મદા જિલ્લામાં તત્કાલ જરૂરિયાત હોવાની માંગને લઈ નર્મદા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નર્મદા જિલ્લા બાર એસોસિએશનના પ્રમુખ વંદના ભટ્ટ સાથે બાર એસોસિએશનના તમામ વકીલ ઉપસ્થિત રહ્યા હતા તથા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અમલ કરો તેમજ વકીલો પરના અત્યાચારો બંધ કરો તેવા સૂત્રોચ્ચાર સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. વકીલો પર અવારનવાર થતા હુમલાઓને ધ્યાનમાં રાખી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જિલ્લા બાર એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. નર્મદા જિલ્લા બાર એસોસિએશનના પ્રમુખ વંદના ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અમલ કરોનો સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. ગુજરાત રાજ્યમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ કાયદો પસાર કરવાની માંગ પણ કરી છે.